નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. વિસાવદર અને કડીની જે પેટા ચૂંટણી યોજાવાની છે તેમની આજે ચર્ચા કરવી છે, પરંતુ જે રીતે સામે આવ્યું છે કે વિસાવદરની અંદર આ વખતે ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી છે ત્રણેય પાટીદાર કાર્ડ ખેલે તેવી શક્યતા છે. આમ આદમી પાર્ટીએ તો ખેડૂત પુત્ર જે gopal italia છે પાટીદાર, તેમને મેદાનમાં ઉતારી દીધા છે અને હવે ચર્ચા એ પણ થઈ રહી છે કે આ વખતે જે ભાજપ છે અને કોંગ્રેસ છે તે પણ એક પાટીદાર ચહેરાને મેદાનમાં ઉતારશે, એટલે આ વખતે ક્યાંક પાટીદારનો જંગ ખેલાય તેવી પણ શક્યતા છે. ખેડૂતો આ વખતે કોની બાજુ રહેશે તેમની ચર્ચા કરીએ અને ખાસ કડીની બેઠકની પણ ચર્ચા કરવી છે. મારી સાથે અત્યારે રાજકોટથી વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતા જોડાયેલા છે. જગદીશભાઈ, Nirbhay ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
જી જી નમસ્કાર.
જગદીશભાઈ, હવે સૌપ્રથમ તો જે રીતે હજુ નામ કે ચર્ચામાં નથી, પણ સૂત્રો એવું કહી રહ્યા છે કે આ વખતે વિસાવદરમાં પાટીદાર કાર્ડ ખેલાવાનું છે. ભાજપ કોંગ્રેસે એવું ક્યાંક અંદરખાને નક્કી કર્યું છે કે પાટીદાર ચહેરો મેદાનમાં ઉતારીએ, તો આ વખતે ખેડૂતો ક્યાંક એવું લાગે છે કે કઈ બાજુ જશે?
બેન, એમાં બે ભાગ પાડવાની જરૂર છે, ખેડૂતો અને પાટીદારો.
હમ
પટેલ ને ખેડૂત, એ બે. ખેડૂતમાં અઢારે વર્ણ આવે છે, બીજા બધા લોકો પણ છે જે ખેડૂત છે, જેમાં કોળી બીજા નંબરે કોળી આવે, થોડા ક્ષત્રિયો આવે, બાકી ઇતર કોમ પણ આવે છે.
હા
પણ પર્ટિક્યુલરલી પટેલ ઈ કોની તરફ? કારણ કે પચાસ ટકા જેટલા ત્યાં પટેલો છે. હવે આમ આદમી પાર્ટીએ તો પટેલ ઉતારી જ દીધા છે. કોંગ્રેસમાં વાત મેં ગઈકાલે આપણે ચર્ચા થઈ હતી, કોંગ્રેસમાં ભાવેશ ત્રાપસિયા એની વાતચીત ચાલે છે. ભાવેશ ત્રાપસિયા એ બિલકુલ જાણીતો ચહેરો છે. કોંગ્રેસને લાગે વળગે ત્યાં સુધી તો એ બહુ થોડુંક સારું નામ છે એનું, એમ તમારી જાણ ખાતર. કારણ કે નહીતર અત્યાર સુધી જેમ હોય કે મેઇન ચૂંટણી હોય એમાં ઊભવા ખાતર ઊભા રાખે ઓલા પ્લાન બી મુજબ, એવું નથી. ભાવેશ ત્રાપસિયા જો આવે, કારણ કે માર્કેટિંગ યાર્ડના અત્યારે ડિરેક્ટર છે, તાલુકા પંચાયતના પ્રમુખ રહી ચુક્યા છે, જિલ્લા પંચાયતના સદસ્ય રહી ચુક્યા છે. એના ફાધર એટલે ભાવેશભાઈ ત્રાપસિયાના ફાધર, એનું એક નામ છે. ભૂતકાળમાં એક ઘટના બની એ સંદર્ભે એનું શાખ અને ધાક બે છે. એક જમાનામાં વિસાવદર પંથકમાં ચોક્કસ કોમનો ત્રાસ હતો એવી ફરિયાદો ઉઠી, એટલે ભાવેશભાઈ ત્રાપસિયાના પિતાએ એક માથાભારે શખ્સની હત્યા કરી એવું એમાં છાપામાં આવ્યું, એમાં એનું નામ આવ્યું હતું અને એ ઘટના બધાની નજર સમક્ષ છે. ત્યારથી ભાવેશભાઈનો પરિવાર એટલે ત્રાપસિયા પરિવાર જે છે એ પટેલ સમાજમાં પણ હીરો જેવા છે.
જે રીતે આમ તમે જુઓ તો બહુ કમ્પેર કરવી બરાબર નહીં, પણ જે અત્યારે નિખિલ દોંગા જે પાટીદાર સમાજમાં હીરો ગોંડલ પંથકમાં છે અત્યારે, એવું ભાવેશ ત્રાપસિયાના ફાધર એવું એક જમાનામાં હતું. પણ ભાવેશ ત્રાપસિયાના ફાધરમાં ફેર એટલો હતો, એ અસામાજિક પ્રવૃત્તિ અરે બિલકુલ નહોતા, એ તો સજ્જનને આગેવાન હતા, પણ તાકાતવાળા હતા. એટલે એક માથાભારે માણસ હતો જે આખા સમાજ ઉપર બોજારૂપ હતા, તો એની હત્યામાં એનું નામ આવ્યું હતું. ત્યારથી પાટીદાર સમાજમાં ભાવેશ ત્રાપસિયાના ફાધર જે છે એ બિલકુલ સન્માનીય સ્થાન ધરાવે છે. એના દીકરા એટલે ભાવેશભાઈ. એટલે કોંગ્રેસે પણ પાટીદાર ઉતારવાનું નક્કી કર્યું છે. આમ આદમી પાર્ટીમાં તો છે જ ગોપાલ, અને આપણે ભારતીય જનતા પાર્ટી એમાં bhupat bhayani બહુ જોર કરી રહ્યા છે, પણ લગભગ એનો મેળ નહીં પડે. એનું બે ત્રણ કારણો છે. ભૂતકાળમાં ભૂપત ભાયાણીને લોકોએ મત આની પહેલા જ હમણાં જ એને ચૂંટણીમાં મત આપ્યા હતા, તો એ પાછા ઠેકી ગયા ને આમ આદમીમાંથી ભાજપમાં આવી ગયા. તો કયા મોઢે તમે જાઓ એ પણ એક પ્રોબ્લેમ છે. અથવા તો કોકને એવું કમસે કમ કેણ તો રહે જ કે ભાઈ તમને મત આપીએ, તમે પાછા આમાં આમાં ટકી રહો એની શું ખાતરી, તમે ઠેકી નહીં જાઓ એની શું ખાતરી, દાખલા તરીકે. તો એ એક અડચણરૂપ ઘટના તો છે જ. અને બાકીનું જે છે એ થોડુંક સુરતનું એક કાંડ જે છે છાપાઓમાં જે તે સમયે બહુ આવેલું, ગેસ્ટ હાઉસ કાંડ વગેરે, તો આ બે છે એ ભૂપત ભાયાણીને બ્રેક લગાવે એને દાવેદારીને. અને એટલે અપગ્રેડ કરીને તમે જુઓ તો જે આકાંક્ષી છે વર્ષોથી, એનું નામ છે કિરીટભાઈ પટેલ, જિલ્લા ભાજપના પ્રમુખ હતા, વિસાવદરમાં રહે છે, કરોડાધિપતિ છે. અને કિરીટભાઈ પટેલ જે છે ઈ અને જયેશભાઈ રાદડિયા વગેરે વગેરે એ બધા બધા ક્લોઝ ફ્રેન્ડ છે. અને ભારતીય જનતા પાર્ટીમાં કિરીટભાઈ વર્ષોથી છે, ભૂતકાળમાં લડ્યા છે, હાયરા બાયરા જુદી વાત છે, પણ ટૂંકમાં એની ઈચ્છા છે લડવાની. તો gopal italia, કિરીટ પટેલ અને ભાવેશ ત્રાપસિયા, આમ ત્રણેય તમે જે કીધું પાટીદાર. પણ અત્યાર સુધી રિદ્ધિબેન હવે જુઓ જબરજસ્ત એમાં યુ ટર્ન આવે છે વિસાવદરની ચૂંટણીમાં. અને આપણે અનેક વખત આ મુદ્દે ચર્ચા કરી, એમાં મેં કીધું હતું કે આજની સ્થિતિએ gopal italia જે છે એ એમ કે વન સાઇડેડ છે. શું કામ? સામે ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસ એના ભાથામાંથી તીર કાઢ્યા નહોતા, છોડ્યા નતા. હવે હવે એમાં અંદેશો કે સંકેત મળી રહ્યા છે. સંકેત શું મળ્યા જુઓ, jayesh radadiya, કમલેશ મીરાણી, રાઈટ, આ લોકોને ત્યાં પ્રભારી બનાવવામાં આવ્યા. હવે જયેશ રાદડિયાનું પ્રભારી બનવું ઈ બહુ મોટું ડેવલપમેન્ટ છે. શું કામ? જયેશભાઈ રાદડિયાની જામકંડોરણામાં જે છાત્રાલય છે, કન્યા છાત્રાલય, જે બિલકુલ વિખ્યાત છે, એમાં વિસાવદર પંથકના પાટીદાર સમાજની સેંકડો દીકરીઓ ભણી ચૂકી છે અને ભણે છે. હવે એનો આખે આખો ડેટા લઈને જ જયેશભાઈ જવાના. હવે તમે આપણે બધા જાણીએ છીએ, જે સ્કૂલ કોલેજમાં આપણે બિલકુલ ટોકન રેટથી ભણ્યા હોઈએ, ટોકન રેટથી નહીવત પૈસે, તો ઓબ્વિયસલી એનું ઋણ રહેવાનું, સંબંધો રહેવાના, આંખની શરમે નડવાની. અને એનાથી ઉપર એક બીજી વાત કરું રિદ્ધિબેન, હમણાં જયેશભાઈ રાદડિયાએ જે પાંચસો ને એક દીકરીઓના લગ્ન કરાવ્યા હતા, જે શાયદ સમૂહ લગ્નના ઇતિહાસનો સૌથી મોટો ઉત્સવ હતો, હમણાં જ થયેલો, એમાંય અઢીસો જેટલા કપલ યા તો વર પક્ષ યા કન્યા પક્ષ એ વિસાવદર પંથકના હતા. એટલે સોશિયલ એન્જિનિયરિંગ, એજ્યુકેશન વાઇઝ પણ તમે જુઓ તો ઈ ફિલ્ડમાં, અને પોતે પાટીદાર છે, સહકારી ક્ષેત્રના તો છે જ. આમ તમે જુઓ તો તમામ મટીરિયલ તમે ભેગું કરીને બુદ્ધિપૂર્વક ભારતીય જનતા પાર્ટીએ જયેશભાઈને ત્યાં બિલકુલ ઉતાર્યા મેદાનમાં. એટલે જયેશભાઈ છે એ પાટીદારોને મેં તમને કીધું એની વ્યવસ્થા કરે. ભાઈ કમલેશ મેરાણી છે, કારણ કે પોતે લોહાણા છે, રઘુવંશી, એટલે ઇતર સમાજ જે છે સવર્ણ જેને કહેવાય એની હારે વાતચીત બધી કરશે. કુંવરજી બાવળિયા અને હીરાભાઈ સોલંકી, રાઘવજી પટેલ ને જગદીશ પંચાલ, આ ચાર જણાને પાછા બીજા ઉતાર્યા મંત્રીઓને. જગદીશ પંચાલ છે એ તમે આપણે બધા જાણીએ છીએ કે જે લોકો પરંપરાગત વ્યવસાય સાથે સંકળાયેલા છે, વિશ્વકર્મા એટલે કે સુથાર, લુહાર ઇત્યાદિ ઇત્યાદિ, ઈ એનું પ્રતિનિધિત્વ કરે છે. બીજું, વિસાવદરના જેટલા લોકો ઉદ્યોગપતિઓ અમદાવાદમાં છે એનું જગદીશ વિશ્વકર્મા અરે બિલકુલ ટ્યુનિંગ છે. વિસાવદર પંથકમાં હમણાં એક લેવા પાટીદાર સમાજની વાડીનું ભૂમિપૂજન થયેલું, એના મુખ્ય અતિથિ હતા જગદીશભાઈ પંચાલ. એટલે આપણે સમજી શકાય શું છે એ. એટલે ટૂંકમાં એ વાત થઈ. હવે ભાઈ હીરા સોલંકી, કુંવરજી બાવળિયા, વિસાવદરમાં પાટીદાર પછી અગર બીજી મોટી જો કોઈ દાખલ નોંધપાત્ર જે કોમ હોય તો એ કોળી સમાજ છે. હવે હીરા સોલંકી આપણે જાણીએ છીએ વન મેન આર્મી, અને કુંવરજી બાવળિયા તો જસદણ પંથકમાં કોળી સમાજના અખિલ ભારતીય કોળી સમાજના વડા છે અને પાછા મંત્રી પણ છે. અને હીરાભાઈનું મંત્રી થવું થવું થઈ રહ્યું છે. જો રીસફલિંગ થાય તો પરસોત્તમભાઈની જગ્યાએ હીરાભાઈને મૂકવામાં આવશે એવું ઘણા સમયથી કહેવાય રહ્યું છે. થાય ન થાય પછીની વાત છે. અને વજનદાર નામ તો છે જ કોળી સમાજમાં, એમાં કોઈ શંકા નથી.
આમ સરવાળે જગદીશ પંચાલ, jayesh radadiya, ભાઈ આપણા રાઘવજી પટેલ, કુંવરજી બાવળિયા, હીરાભાઈ સોલંકી, ભાઈ કરશન આપણે કમલેશ મીરાણી, આમ તમે જુઓ તો સાહેબ એટલા બુદ્ધિપૂર્વકના ચોકઠા ભારતીય જનતા પાર્ટીએ ગોઠવા છે કે હવે પછી કિરીટભાઈ પટેલને ટિકિટ ભારતીય જનતા પાર્ટી આપે યા ગમે તેને આપે, પણ આ બધું ઝુમખું જે છે ઈ ટર્ફ ફાઇટ તો આપે આપે ને આપે જ. એટલે કોંગ્રેસની મેં તમને ભાવેશ ત્રાપસિયા વાળી વાત કરી, એ પણ કઈ કમ નથી, કારણ કે એનોય સમાજ ઉપર ઋણ છે. અને બીજું એક વચ્ચેનું હજી થોડુંક એક ટ્વિસ્ટ જેવું છે અથવા તો અત્યંત રોચક છે, એ વાત કરી દઉં. ભાવેશ ત્રાપસિયા અને jayesh radadiya એ ક્લાસમેટ હતા. હવે જુઓ શું થાય તમને કહું. jayesh radadiya એ એટલું કહી શકે ભાવેશ ત્રાપસિયાને અથવા તો એના સમર્થક પાટીદારોને કે અગર તુમ મુઝકો ન ચાહો તો કોઈ બાત નહીં, કિસી ઓર કો ચાહો તો મુશ્કેલ હોગી. તમે ભાજપને મત ધારો કે ન આપો દાખલા તરીકે, તો પણ ગોપાલને તો આપતા જ નહીં. ત્યાં સ્થિતિ એવી છે. અને એટલું સમજાવવામાં એ પાટીદાર સમાજના વ્યક્તિ સંભવ છે કે સફળ જાય. જયેશભાઈ જયેશભાઈ તો એવડું મોટું નામ છે સહકારી ક્ષેત્રનું કે જેની સીમા નહીં. ભેસાણ, જુનાગઢના કેટલાક ગામડા, વંથલી અને આ visavadar, આ જે ત્રણ ચાર તાલુકા જે છે એમાં જેટલું સહકારી ક્ષેત્ર જે જે છે એમાં આમ તો આખા સૌરાષ્ટ્રમાં પણ એમાં જયેશ રાદડિયાનો પડ્યો બોલ ઝીલાય છે. એટલે ભારતીય જનતા પાર્ટીએ સોશિયલ એન્જિનિયરિંગ કહેવાય એ પણ કર્યું છે, પોલિટિકલ એન્જિનિયરિંગ કહેવાય તો એ પણ કર્યું છે. હીરા સોલંકી, કુંવરજીભાઈ કુંવરજીભાઈ બાવળિયાને ટાસ્ક આપવામાં આવ્યો હોઈ શકે, કારણ કે એનું મંત્રીપદ પણ રેવું જાવું રેવું જાવું થઈ રહ્યું છે. તો કદાચ એમ કહેવામાં આવ્યું હોય કે તમે અમારી નૈયા પાર કરાવો તો અમે આગળ વધશું, નહીતર પછી તમે જાણો છો. હવે હીરાભાઈ સોલંકીને કીધું હોય કે તમારે જો મંત્રી પદ, એટલે એને તો સ્વાભાવિક હક છે એને તો, કારણ કે પરસોત્તમભાઈની અવગણના ભારતીય જનતા પાર્ટી કરી શકે એમ નથી. તો એમે કીધું હોય કે જો તમારે પણ એમ કે અપગ્રેડ થવું હોય તો તમે પણ અત્યારે આમાં ખૂપી જાઓ, કારણ કે આ આખી બેઠક રિદ્ધિબેન ભારતીય જનતા પાર્ટી માટે સમૂચા ગુજરાતની સૌથી ક્રુશિયલ બેઠક થઈ અને લડત એવી ખતરનાક થવાની, કારણ કે સામે gopal italia છે. અત્યાર સુધી gopal italia વન વે ચાલ્યા જતા હતા, કારણ કે એ માણસમાં બધું જ મટીરિયલ છે. ભૂતકાળમાં આપણે કીધું જ છે એ પ્રકારનું બધું મટીરિયલ છે. એ યુવાન છે, એજ્યુકેટેડ છે, એડવોકેટ છે, શિક્ષિત છે, ઝુંઝારુ છે, મોટિવેશનલ સ્પીકર્સ છે, ખેડૂત છે, પાટીદાર છે, બધું એમાં કઈ ઘટતું નથી. અને વિસાવદર પંથકની જનતામાં જેટલા એન્ટી એસ્ટાબ્લિશમેન્ટ એટલે સરકાર વિરોધી મત જેટલા છે એ લોકોને એમ હતું કે હા, પહેલી વાર એવો એક વ્યક્તિ મળ્યો છે જ્યાં આપણે મત આપીએ એને તો સારી વાત થાય. હવે ઈ સંજોગોમાં ભારતીય જનતા પાર્ટી કોઈ પણ એલ ફેલ ને ઉતારે મેળ ન પડે, એટલે એને પ્રભારી પણ ખાન ખાના રાખ્યા, jayesh radadiya જેવા મેં તમને કીધું તેમ. અને હવે દર તાલુકા દીઠ એને એક એક ધારાસભ્ય ઉતાર્યા છે. દર તાલુકા દીઠ ત્રણ ચાર તાલુકા જે આવતા હોય ધારો કે એમાં એક ધારાસભ્યને કીધું છે કે તમે એમાં વ્યવસ્થા કરો. એટલે આમ ભારતીય જનતા પાર્ટીએ હવે એની પાંખ પ્રસારી છે. હવે એણે પોતાના પત્તા ખોલ્યા છે. ખાલી ઉમેદવારનું નામ જાહેર નથી થયું, પણ બાકી એણે બાકીની વ્યવસ્થા એણે કરી છે. અને કોંગ્રેસ માટે ઈથી વધારે વાત કરું બેન, કારણ કે કોંગ્રેસ માટે અસ્તિત્વનો પ્રશ્ન છે. એણે ચાણક્ય નીતિ પ્રમાણે ખરેખર તો ગોપાલ ઇટાલિયાને ટેકો આપી દેવાની જરૂર હતી, પણ ન આપ્યો. ખેર, તો હવે અહમના બે ટકરાવ. એક તો તમે ગોપાલને ટેકો ન આપ્યો અહમને કારણે, અમને પૂછ્યા વગર તમે આમ આદમી પાર્ટીએ કેમ જાહેરાત કરી દીધી, બરાબર, ઓકે, કબૂલ. તો હવે તમે આવો મેદાનમાં, અને જો ભારતીય કોંગ્રેસની માની લો કે ઓછી હાર થાય, પરાજય થાય, તો તો થુ થુ થઈ જાય કે ભાઈ તમે હાથે કરીને તમે તો હાર્યા જ હાર્યા, ગોપાલને હેરાવ્યો. એટલે ભારતીય જનતા પાર્ટીની બી ટીમ જેવું કામ કોંગ્રેસે કર્યું એ સાબિત થઈ જાય. જેને રાહુલ ગાંધી કહે છે કે અમુક લોકો ભારતીય જનતા પાર્ટીનું કામ કરે છે કોંગ્રેસમાં રહીને. એટલે હવે કોંગ્રેસે પણ આ કોઈ પણ ભોગે જીતવી પડે, સમજો. એમાં ભાવેશ ત્રાપસિયા જે છે એ ઠીક છે, અથવા તો બીજું કોઈ એવું નામ આવે તો રામ જાણે, પણ હવે એને મરણ હરણ થવાની જરૂર છે એમ મારું કહેવાનું છે. એટલે રિદ્ધિબેન, ગુજરાતના તાજેતરના ઇતિહાસની અગર સૌથી રોચક, હોરર, થ્રિલર, રોમાંચક એવી અગર કોઈ જો ચૂંટણી થવાની હોય એનું નામ છે વિસાવદર. ત્યાં જે કોઈ લોકો વિચારા વગર કરશે એ વિસાવદર ખોહે. જી બેન.
હવે સાથે જ એ સવાલ પણ છે કડીની બેઠકને લઈને કે આ વખતે ભાજપની જ અંદરથી સાઠ થી વધારે લોકોએ ઉમેદવારી કરી છે કે અમારે આ વખતે અમે દાવેદાર છીએ, અમારે ટિકિટ જોઈએ છે. Kajal Maheriya પહેલું નામ સામે આવે છે, પણ ક્યાંક એવું લાગે છે કે હવે લોબિંગ પણ શરૂ થશે. હવે એસસી રિઝર્વેશન વાળી સીટ છે, એટલે કે જે કરસન સોલંકી સ્વર્ગસ્થ છે એમનો પરિવાર પણ ટિકિટ માંગે છે. હવે કડીમાં આ વખતે શું થવાનું છે? આમ તો ભાજપની જ છે, પણ અહીંયા આ વખતે કોંગ્રેસ પણ જીતવા માટે મહેનત તો કરશે જ.
બેન, અત્યાર સુધી ભાજપની છે નહીં, ભૂતકાળમાં કોંગ્રેસે ત્યાં ત્રણ ચાર વખત, ભારતીય જનતા પાર્ટી છ વખત જીતી, એની અગાઉ અલગ અલગ પક્ષો જીતા. એટલે ભાજપની આમ ગણાયની છેલ્લી ટર્મમાં ભાજપ હતા, છેલ્લી બે ટર્મમાં જે કરશનભાઈ ઓફ થઈ ગયા એ સતત બીજી વખત જીત્યા હતા, બરાબર. પણ તમે જેમ કીધું તેમ હવે ભારતીય જનતા પાર્ટી એમ માનવાને કોઈ કારણ નથી કે ન્યા દોડવું હોય ને ઢાળ મળે એવી વ્યવસ્થા છે, એમ નથી. આમ આદમી પાર્ટીએ પત્તા ઉતર્યા નથી. કોંગ્રેસ નક્કી કરે છે કે કોને ટિકિટ દેવી, એની પાસે પણ અનેક નામો છે કોંગ્રેસ પાસે, રમેશભાઈ ચાવડા અને પ્રવીણભાઈ પરમારને. પણ એ લોકો પણ વિચાર કરે છે. એક નામ વચ્ચે આવ્યું હતું નૌશાદ સોલંકી, દલિત સમાજના છે નૌશાદ સોલંકી.
સુરેન્દ્રનગર.
એને જો હા નૌશાદભાઈને જો ટિકિટ આપવામાં આવે તો આપની જાણ ખાતર ત્યાં જે બાકીના ભારતીય જનતા પાર્ટીના અસંતુષ્ટોનું ચિત્ર બહુ જુદું છે. જો કડીની બેઠક સમજ્યા જેવું છે, કડી પણ કઈ ઓછી માયા નથી.
હમ
ત્યાં પચાસ ટકા પાટીદારો છે અને એટલે એકત્રીસ ટકા પાટીદાર છે અને ત્રીસ ટકા જેટલા ઠાકોર છે.
હમ હમ
એટલે તમારી જાણ ખાતર જેટલા ઠાકોર સમાજથી ભારતીય જનતા પાર્ટીના ભૂતકાળમાં હતા, પણ હવે ચિત્ર પલટાઈ ગયું છે. ગેનીબેન ઠાકોર આપણે જાણીએ છીએ, ગેનીબેન ઠાકોર કોંગ્રેસના. એ ઉપરાંત હમણાં એક ઘટના બની હતી જે ભારતીય જનતા પાર્ટી માટે કડીમાં કડી ટક્કરરૂપ બને એમ છે. એ ઘટના શું હતી? ફિલ્મ સ્ટાર, એ બાજુના સુપરસ્ટાર વિક્રમભાઈનું તથાકથિત અપમાન. જે કલાકારોને બોલાવ્યા હતા, સાંઈરામ દવે, માયાભાઈ આહિર, કીર્તિદાન ગઢવી, ગીતાબેન રબારી, આ બધાના સન્માન ત્યાં ત્યાં ગુજરાતી ફિલ્મના ફિલ્મ સ્ટાર બાકી બધા જેટલા છે અત્યારે એ બધાના સન્માન ત્યાં થયા હતા ગાંધીનગરમાં. સચિવ સન્માન એટલે એને બોલાવ્યા હતા, રાઈટ? એમાં વિક્રમભાઈ નહોતા. હવે ગમે તેમ થયું હોય, મિસગાઈડ થયું રામ જાણે, પણ નતા એટલે એ રિહાણા. રિહાણા એટલે હાહાકાર મચી ગયો. હાહાકાર મચી ગયો એટલે શું થયું કે કોળી ઠાકોર સમાજ જે છે એ આખે આખો જે છે એના મીંડા સંમેલનો થવા. બળદેવજી ઠાકોર ને ગેનીબેન ઠાકોર ને ઉમેદજી રવાજી ઠાકોર, નટુજી ઠાકોર ને મેઘાજી ઠાકોર ને એ બધાએ માછલા ધોવામાં કઈ ભાજપ પર બાકી ન રાખ્યું. અને ભાજપમાં જે કેટલાક ઠાકોર સમાજના, જેમ કે અલ્પેશ ઠાકોર, એવા જે કેટલાક નેતા છે એને શું કીધું, તમે નોર વગરના છો. રિદ્ધિબેન, તમને ખબર ગોંડલમાં જયરાજસિંહ જાડેજાને ત્યાં ભારતીય જનતા પાર્ટીના રાજપૂત સમાજનું પરસોત્તમભાઈ રૂપાલાની ફેવરમાં સંમેલન મળ્યું હતું, ત્યારે ગોંડલના મહારાજાના વંશજે શું કીધું હતું કે ભાજપમાં જેટલા રાજપૂત છે એ રાજપૂત નથી, ભાજપૂત છે, રાઈટ? એવી રીતે ગેનીબેન થી માંડીને ઠાકોર સમાજના લોકો કહે છે કે વિક્રમભાઈ ઠાકોરનું અપમાન થયું છે અને આપણા સમાજની જેટલી જનસંખ્યા છે એટલી તો આપણને ભાગીદારી મળતી જ નથી સત્તામાં. હવે ઈ અવાજ એમ કે ઉઠાવવો જોઈએ, પરંતુ ભાજપમાં જેટલા ઠાકોર ગયા છે નોર વગરના થઈ ગયા છે.
એટલે આ ફેક્ટર પણ ભયંકર નડી શકે. પાટીદાર એકત્રીસ ટકા કડીમાં, ઠાકોર ત્રીસ ટકા, શિડ્યુલ કાસ્ટ જેના માટે રિઝર્વ છે બેઠક સાડા બાર ટકા છે, મુસ્લિમ નવ ટકા છે, રબારી ચાર ટકા અને બાકી દરબાર, પ્રજાપતિ, રાવણ ને બ્રાહ્મણ એ બે થી ચાર ટકા. એટલે ત્યાં ભારતીય જનતા પાર્ટી તરફથી Nitinbhai Patel deputy chief minister ex ભૂતપૂર્વ, આમ તો અભૂતપૂર્વ, પણ હવે એની ઉપર અત્યારે દાવ છે. હવે એમાં જુઓ આ કેવી મજાની વાત છે. આપણે તો અત્યાર સુધી વિસાવદરની જ બેન વાત કરીએ રોમાંચકતાની, આ પણ ઓછી માયા નથી. કડીની બેઠક પણ કડી ટક્કર લેવડાવવાની થવાની, લખી રાખજો. શું કામ? અનેક લોકોના અસ્તિત્વનો પ્રશ્ન છે. નીતિનભાઈ પટેલ નંબર વન, અત્યાર સુધી હાસ્યામાં ધકેલા હોવાનું આપણે બધા મીડિયા થકી જાણીએ છીએ કે નીતિનભાઈને એના કદ પ્રમાણે આ લોકોએ બુદ્ધિપૂર્વક વેતરી નાખ્યા યા સાઇડલાઇન કર્યા. એક જમાનામાં વરરાજા હતા, અણવર થઈ ગયા હતા. રૂપાણી વરરાજા થઈ ગયા, અણવર થઈ ગયા હતા, ટબુડી ખકડાવ્યા કર્યા ડેપ્યુટી ચીફ મિનિસ્ટર તરીકે. તો નીતિનભાઈને પણ આમ કસક રહી ગઈ છે, સમથિંગ is wrong. હવે એણે પોતાને સાબિત કરી દેવાનું કે આ પંથકમાં ઇસ જંગલમાં એક હી શેર, એના જેવું. તો નીતિનભાઈનું ત્યાં જે છે એને મેઇન ગણવામાં આવી રહ્યા છે ને એણે હિતુભાઈ કનોડિયા, જે ભાઈ નરેશ કનોડિયાના પુત્ર, ભૂતકાળમાં એ અહીંયા ચૂંટણી લડી ચુક્યા હતા એક વખત અને હારી ગયા હતા, હિતુ કનોડિયા ફિલ્મ સ્ટાર.
હમ હા, બે હજાર બારમાં.
હા, એનું અને બેન તમે જે બીજા પાર્શ્વ ગાયિકા છે એનું નામ પણ ચાલે છે. પણ હવે એ તો જેને ટિકિટ આપે એને, પરંતુ નામ અનેક અનેક છે. હિતુ કનોડિયા છે, રમેશ સોલંકી છે, એટલે કે આના પરિવારજનો છે એમાંથી પણ હોઈ શકે, ઈશ્વર મકવાણા છે, મણિલાલ વાઘેલા છે, પ્રહલાદભાઈ પરમાર છે, ઇત્યાદિ ઇત્યાદિ.
હમ હા.
કોંગ્રેસમાં રમેશ ચાવડા છે, પ્રવીણભાઈ પરમાર છે, અને આમ આદમીમાં તો તમે જાણો છો કે હજી લોકોએ પત્તા નથી ઉતર્યા, પણ થઈ શું શકે એ કહું આપને. વિક્રમભાઈ ઠાકોર એ જ્યારે રિહાણ હતા ત્યારે ઈસુદાન મારફત કેજરીવાલનો ફોન આવ્યો તો, તમે અમારે આંગણીએ મારે શેરી વળાવી સજ કરવું ઘરે આવો ને, આંગણીએ વેરાવું ફૂલ હરી ઘરે આવો ને. એને એમ હતી કે અમારામાં આવી જાય તો આપણે કામ થઈ જાય. એક તો એ ગ્લેમર વર્લ્ડનો એ બાજુનો તો સુપરસ્ટાર છે જ, વિક્રમભાઈ છે જ સુપરસ્ટાર, અને આમ આદમી પાર્ટીમાં આવે તો મજા આવે. એટલે એને બોલ્યા તો વિક્રમભાઈ ગયા નહીં, અથવા તો એને એમ ન કીધું કે હું રાજકારણમાં આવીશ, એને એમ કીધું કે હમણાં હું નથી આવતો, હમણાં કીધો શબ્દ, આજીવન નહીં આવું એવું નહીં કે ભાઈ મને ઠીક છે, મને બોલ્યા હતા કેજરીવાલે ચા પાણી પીવા અને એક શુભેચ્છા વાલા તરીકે આમ છે તેમ છે, પણ મેં હજી કઈ નક્કી નથી કર્યું વગેરે વગેરે. ટૂંકમાં એ ઠાકોર સમાજને પૂછીને પછી નક્કી કરશે શું કરવું તે.
આ તો આ બેઠક જે છે એ શેડ્યુલ કાસ્ટ માટે થઈને રિઝર્વ છે, નહીં તો એ હિતુ કનોડિયા સામે આને ઉતારે કોંગ્રેસ વાળા, અને થાય ટક્કર ગજબની, અને થાય એટલે લગભગ સમજીને ગોપાલ જેવું થાય ત્યાં પણ. પણ હવે એ શેડ્યુલ કાસ્ટની છે એટલે હવે શું થાય, પ્રોક્સી વોર કરવું પડે. હિતુ કનોડિયા ઉતરે મેદાનમાં દાખલા તરીકે, તો વિક્રમ ઠાકર કોંગ્રેસ તરફથી પ્રચારમાં ઉતરી શકે, ટિકિટ ભલે નહીં તો પ્રચારમાં ઉતરે, તો એ બાજુ તો એનો જમાનો તો છે જ. એટલે તમને કહું કે એમ માની લેવાને કોઈ કારણ નથી કે કડીની બેઠક ભારતીય જનતા પાર્ટીની એમ કે પોતીકી ગઢ ગણાય એવું કઈ હવે ગઢબઢ જેવું કઈ રહ્યું નથી. દરેકમાં પરફોર્મન્સ માગે છે લોકો, ડિલિવરી. તમે ને હું ગમે તેમ આપણી એવરીડે જેમ પરીક્ષા થાય છે પેપરમાં કે તમારા ટીવી ચેનલ્સમાં કે રોજ નવું સારું ઇફેક્ટિવ પ્રાસંગિક વધારે આપવું, એવી રીતે આમાં એવું હવે રાજકારણમાં એવું થઈ ગયું, જનતા આ સોશિયલ મીડિયાને કારણે એટલી બધી એલર્ટ થઈ ગઈ છે, હાંજ પડે કોણ કેટલી છીપ ખાય એ ખબર પડી જાય જનતાને. એટલે હવે કઈ ઢાંક્યું ઢૂંઢવું રહેતું નથી. એટલે બિલકુલ ટર્ફ ફાઇટ જે છે એ ત્યાં થવાની છે કડીમાં પણ, કારણ કે કડીમાં આમ તમારી જાણ ખાતર સત્તર થી અઢાર લાખ, ઉત્તર ગુજરાતમાં તમે ઠાકોર સમાજ સત્તર થી અઢાર લાખ છે, અને ચૌદ બેઠક તો એવી છે એમાં ઠાકોર સમાજના કુકડે હવાર થાય એમ છે, ઈ કે એમ થાય. બાવીસ બેઠક એવી છે કે એમાં ઠાકોર સમાજનો મત નિર્ણાયક છે, તો બાવીસ માંથી અઢાર તો ઠાકોર રીજે તો થાય, ઠાકર કરે એ ખરી એના જેવું છે. એટલે એ બનાસકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ એના જે ગામડા છે, વાવ, દિયોદર, કાંકરેજ, ખેરાલુ, ઊંઝા, વિસાવદર, બેચરાજી, કડી, મહેસાણા, વિજાપુર, દહેગામ, ગાંધીનગર, નોર્થ ગાંધીનગર, સાઉથ માણસા, વિરમગામ, સાણંદ, ઘાટલોડિયા, વેજલપુર, વટવા, સાબરમતી, દ્રસ્કોઈ, ધોળકા, આ બધામાં ઠાકોર સમાજને બહુ અવગણી શકાય એમ નથી. અને એમાં વળી પાછા રિહાણા છે. એટલે સરવાળે તમારી જાણ ખાતર અત્યારે ત્યાં પણ ભારતીય જનતા પાર્ટી માટે નાની માના ખેલ નથી, ત્યાં ડખો છે. એટલે સરવાળે વિસાવદર અને કડી આ બેની જે પેટા ચૂંટણી છે એનાથી કોઈ છેટા નહીં રહી શકે, એકે ભલે પેટા ચૂંટણી હોય, બાકી બધું એકોર ને એકોર આ એવું થાય. ઓ ના તમારા અમે તુલસીને પાંદડે તોરાણા, વિષ્ણુ એક ગીત છે ને એના જેવું છે, તુલસીના પાંદડે તોળાઈ જાય ધારો તો, અને નહીતર આખી પૃથ્વી મૂકો તો તોળાય નહીં. એવી આ બેઠક છે કડી અને વિસાવદરની. હવે જોઈએ છીએ જનતા શું કરે અને હવે પાછા કોને ઉતારે મેદાનમાં, મેદાનમાં ઉતાર્યા પછી પ્રચાર કેવો થાય, એ બધું પછી સ્ટેપ બાય સ્ટેપ આપણે જાણતા જશું, કહેતા જશું.
હા
પણ અત્યારે તો મેં કીધું તેમ આના જેવી કોઈ ટર્ફ ફાઇટ નજીકના ભવિષ્યમાં જોવા નથી મળવાની એ નિશ્ચિત છે બેન રિધિબેન જી.
બિલકુલ જગદીશભાઈ, આપ અમારી સાથે જોડાયા અને જે માહિતી આપી આપનો ખૂબ ખૂબ આભાર.
જી નમસ્કાર બેન.
અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.